bharat જેવા વ્યક્તિને જો શંકા જાય, એને જો ભ્રમ થાય, તો આપણને ન થાય? કેમ ન થાય? થવો જોઈએ. પણ ભરતજી મથે છે. ઘણીવાર એવું બને કે આટલા બધા મહાન વ્યક્તિઓની સાથે રહેવા છતાંય આપણાથી કંઈક ભૂલ થાય, ભૂલ થાય. અને કેવી કેવી કોણે કોણે કેવી કેવી ભૂલો કરી છે એ આ ત્રણ પાત્રો ઉપરથી આપણે સમજવાની કોશિશ કરીએ છીએ. ભગવાનના પ્રેમી છે શ્રી bharat. હનુમાનજી એટલે ભગવાનના પરમ સેવક. ભગવાન બોલે એટલે એક બોલ ઉપર કામ થઈ જાય. સદાય તત્પર હાજર રહેનારા એ hanuman તત્વ. સાથે સાથે લક્ષ્મણજી તો એવા છે કે ભગવાનની સૌથી નિકટ રહેનારું પાત્ર, જાગૃત રહેનારું પાત્ર. હવે એ જો થાપ ખાઈ જાય, હા મેરે ભાઈ બહેન, આપણે બધા ભગવાનની નિકટ રહેનારા, આધ્યાત્મ સાથે જોડનારા લોકો, આપણે એવું નહીં માનતા તમે કે આપણે પૂર્ણ થઈ ગયા. હમારી ભી ભૂલ હો શકતી હૈ, હા, હમારી ભી ભૂલ હો શકતી હૈ. પૂર્ણ સમર્પણ થયેલા વ્યક્તિઓની પણ ભૂલ થાય. તો લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા, આ આપણા મગજમાં વાત બેસે જ નહીં. અને એ મેઘનાથે એને મૂર્છિત કરી દીધા. આ પ્રસંગ મેં ત્યાંથી ઉઠાયો છે કે લક્ષ્મણજી મૂર્છિત થયા છે. લક્ષ્મણજીને મૂર્છિતની દવા લેવા માટે હનુમાનજી મહારાજ દ્રોણાચલ જાય છે. અને દ્રોણાચલમાં જઈને એને પહાડને જોયો, દેખા શૈલ ઔષધ ચિહ્ના, યા સંપુટ લગાયા હુઆ, ધ્યાન સે સુને, દેખે, ઉસે પઢે, ઔષધના એ એ જોવે છે. અને ઔષધની ખબર ન રહી હનુમાનજીને કે આમાં કઈ સંજીવની છે. આખું પહાડ એ લઈને હનુમાનજી મહારાજ ayodhya થી કહેવાય કે એ પસાર થાય છે. અવધપુરી ઉપર કપી ગયો. અહીંથી હનુમાનજી નીકળ્યા છે, દ્રોણાચલથી નીકળ્યા છે ને ત્યારે અહીંથી વીસ કિલોમીટર નંદીગ્રામ છે, ત્યાં ઉપરથી હનુમાનજી નીકળ્યા પહાડ લઈને. તો ભરતજીએ એને જોયા એટલે એને રાક્ષસ દેખાણા. મારા નવા શ્રોતાને થોડુંક સમજાવી દઉં, તમને પણ કથાને યાદ કરાવી દઉં કે આપણો મૂળ વિષય આ છે.
હનુમાનજી મહારાજ જાય છે તો એને બાણ મારે છે. હનુમાનજી મહારાજ ઉપરથી નીચે પડ્યા. ઉપર ચડવું સારું છે, હા, અને હું તો કહું ને બહુ ઉપર ચડવા કરતા નીચે નીચે હાલો, પડીએ તો વાગે ઓછું. બહુ ઉપર ઉપર છે ને સાહેબ, નીચે હાલો ને બહુ મજા આવશે. માની લો ઇનકેસ તમે પડી ગયા, બહુ વાગશે નહીં, પણ ઉપર ચડ્યા પછી પડે ને એના ટાટિયા ભાંગી જાય, એને પ્રોબ્લેમ આવે. હનુમાનજી મહારાજ ઉડાન ભરી, બાણ માર્યું, હનુમાનજીનો ટાટિયો ભાંગ્યો. હનુમાનજી લંગડેજી હે, લંગડેજી હે. કોઈ કે બાણ વહાં લગા જો સો, લેકિન ભગવાન હનુમાનજી લંગડેજી હે. ઉડાન ભર લી, સેવા કી, અને ઉડાન ભર્યા પછી હનુમાનજી નીચે પડ્યા. પડ્યા પછી હનુમાનજીમાં મજાની વાત એ છે કે એને પરમાત્માને ન ભૂલ્યા, રામ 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 કરી નીચે પડ્યા. જ્યારે પડવાનું થાય ને ત્યારે પરમાત્માને યાદ કરજો, થોડી ઈજા ઓછી થઈ જશે, ભગવાન એમાંથી પાર પાડશે. પછી તો આપ સૌ જાણો છો કે હનુમાનજી મહારાજની થોડી સારવાર ભરતજીએ કરી, એને એને તેલ સંદુ લગાવ્યા પગમાં, લેપન કર્યું. લેપન કરીને હનુમાનજીને કહ્યું કે આપ મારા બાણ ઉપર બેસી જાઓ, હું તમને પહોંચાડી દઉં. અને હનુમાનજી અને પહાડને બેને ઉચકી લીધા મહારાજ. હનુમાનજીને વિચાર થયો કે ઓહો, મેં તો ખાલી પહાડ ઉચકાવ્યો હતો, મારાથી તો બળવાન ભરતજી છે, એને મને પહાડને બેને ઉચકી લીધા છે. કેટલા બળવાન છે hanuman મહારાજ ભરત. એનો જે અહંકાર હતો એની ઓગળી ગયો. હા, કે મારા કરતા તો તાકાતવર ભરતજી છે, એને તો ખાલી બાણ જ માર્યું, અને બાણ મારી અને પાછો મને માર્યો ને પાડ્યો અને પાછો ઉડાડ્યો. આ ત્રણ કામ ભરતજીએ કરી દીધા. જીવનમાં જ્યારે અહંકાર આવે ને ત્યારે કોઈ સંત તમને બાણ મારે છે, બાણ મારે છે, બાણ વાગ્યું અને હનુમાનજી મહારાજ સંજીવની લઈને આવે છે, અને એ સંજીવની ખલલમાં વાટીને લક્ષ્મણજીને પાવવામાં આવે છે. લક્ષ્મણજીની મૂર્છા ઉતરી છે. આ પ્રસંગ છે, આ પ્રસંગ ઉપર ચર્ચાઓ ચાલે છે. આજ કથાનો ત્રીજો દિવસ છે, માનસ દર્પણ. આપણે પણ આપણા જીવનને દર્પણમાં જોવાનું છે કે આ ત્રણ વ્યક્તિએ આ ભૂલ કરી છે, શું આમાંની મેં પણ કોઈ એક આદી ભૂલ કરી છે? શું મારામાં અહંકાર તો નથી આવી ગયો ને? કઈ ને કઈ બાબતનો અહંકાર આવે, ઈગો આવે.
કઈ ને કઈ બાબતનો ભ્રમ થાય, ભ્રમ પેદા થઈ જાય આપણા મનમાં, શંકા કુશંકાઓ, ભ્રમ પેદા થાય કે આ આ આ શું છે, આ દેખાય છે શું છે? આંખમાં વિચારોમાં ભ્રમ આવ્યો, શંકા ગઈ શ્રી ભરતને. ભરત જેવા વ્યક્તિને જો શંકા જાય, એને જો ભ્રમ થાય તો આપણને ન થાય? કેમ ન થાય? થવો જોઈએ. પણ ભરતજી મથે છે કે મને ભ્રમ થયો. ભગવાનનું સાનિધ્ય સેવવા વાળી વ્યક્તિને જો ભ્રમ થઈ જાય તો આપણને ન થાય. અને એક વાત તમને કીધું, જ્યાં અતિ પ્રેમ હોય ને, અતિ પ્રેમ, ત્યાં શંકા હોય હોય હોય.